પ્રકૃતિના શૃંગાર રસમાં ક્યાંક હવે ભૂરતો હોય તો તે છે રંગબેરંગી પતંગિયાઓની ઉડાવણ ગ્લોબલ વોર્મિંગ અને વૈજ્ઞાનિકતાની આડઅસરનો ભોગ આ નિર્દોષ જીવો બની ગયા છે કૃષિ ક્ષેત્ર હોય કે બગાયત ક્ષેત્ર જ્યાં જોઈએ ત્યાં ઉત્પાદકમાં વધારો કરવાની ગેલછાએ મજા મૂકી છે ત્યારે પતંગિયાઓની પ્રજાતિ ભૂતકાળ બની રહી છે આપણી જીવનશૈલીમાં પણ ભૌતિકતા વધી અને તેના પગલે પર્યાવરણ દૂષિત થયું આબોહવા બગડી રહી છે ત્યારે ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને તેમાં શૃંગાર રસનો ઉમેરો કરતા પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થતી જોવા મળી રહી છે સામાન્ય રીતે નિર્દોષ અને અબોલ એવી પતંગિયાઓની પ્રજાતિની લુપ્તતા પાછળ કેવળ દૂષિત થયેલ આબોહવા અને કૃષિમાં જંતુનાશક દવાઓના છંટકાવનો અતિરેક જવાબદાર પરિબળ તરીકે ઉભરીને આવી રહ્યું છે ખેતર હોય બાગ બગીચાઓ હોય કે વનવગડાની લીલોતરી હોય પતંગિયાઓની ઉડાઉડ જોવા મળતી હોય છે પરંતુ કાળક્રમે આ તેની સુંદરતાની પાંખોને હવે સમેટી અલિપ્ત થઈ રહ્યું છે એક સમય હતો જ્યારે બાળપણ પતંગિયાની ઉડાઉડને પકડવા ભાગતું હતું પરંતુ ભૌતિકતાની આંધળી દોટે બાળપણની નિખાલસ મસ્તીનો એ સાથી હવે લુપ્ત થઈ રહ્યો છે આધુનિકતાની ભાગદોડમાં માનવી કૃત્રિમ પ્રકૃતિ તરફ વળ્યો છે પરંતુ લીલીછમ કુદરતી પ્રકૃતિને ગુમાવી બેઠો છે આજે વાસ્તવિક પતંગિયાઓની પ્રજાતિ કેવળ તસવીરમાં કેદ થઈ ગઈ છે કોઈ ચિત્રકાર કે કોઈ કવિ કદાચ તેની કળા શૈલીમાં પતંગિયાને ઉજાગર કરી પરંતુ તે તેમની કલ્પના માત્ર બની ગઈ છે ચોમાસાની ઋતુ દરમિયાન રંગબેરંગી પતંગિયા બાગ બગીચામાં આપણે જોતા હોય છે આપણે જ્યારે નાના હતા ત્યારે રંગબેરંગી પતંગિયા જોઈને આપણે એને પકડવા માટે દોડાદોડી કરતા હોઈએ હાલના સમયમાં દરેક મોટાભાગના બાગ બગીચા હોય ઘરના વાડા હોય તો ત્યાં આપણે હાઇબ્રિડ ફૂ ફૂલનાં ઝાડો લઈ આવ્યા છે કે જેનાથી પતંગિયાને એને બેસવાનું કે એમાંથી કોઈ સુગંધ આવતી નથી પરાગ્રજ મળતો નથી જેથી પતંગિયાની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ છે અને સાથે સાથે પ્રદૂષિત હવા પાણી તેના લીધે પણ આપણે પતંગિયા બહુ ઓછા જોવા મળે છે હાલના સમયમાં દરેક જગ્યાએ પ્રદૂષિત હવા પાણી ફેલાઈ ગયું છે આપણે હાઈબ્રિડ ફૂલો પછી જે ઝાડો કે જે એમાં પતંગિયા બેસી શકે રસ લઈ શકે એવા ઝાડો બહુ ઓછા થઈ ગયા છે આપણે પણ હવે હાઈબ્રિડ ફૂલો છોડી અને જે ફૂલો આપણે મળી શકે તેવા અને રસ પરાગ્રજ મળી શકે તેવા ઝાડોનું અથવા તો ફૂલ છોડનું વાવેતર કરીને આ રીતે આપણે આની સંખ્યા વધારી શકીએ છીએ નહીં તો આપણે પતંગિયાને ખાલી વાર્તાઓમાં જ સાંભળતા રહી જઈશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર